નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરી રહ્યો છું. દોસ્તો, તમે જોઈ રહ્યા છો બનાસકાંઠાના તમને હું લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું, કારણ કે બનાસકાંઠાની અંદર સતત જેમ કે પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે દોસ્તો, એમ કે આજુબાજુ લોકોને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ પડી શકે તેમ છે. તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ આકાશમાં વાદળો પણ જેમ કે છવાઈ રહ્યા છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો બનાસકાંઠાના હું તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું કે બનાસકાંઠાની અંદર જેમ કે ભારેથી અતિ ભારે જેમ કે પાંચ દિવસ જેમ કે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો. તો બનાસકાંઠાના તમને હું લાઈવ દ્રશ્યો બતાવવાની કોશિશ કરી. તમે જોઈ રહ્યા છો આ બનાસકાંઠા છે. જુઓ તમે, આકાશમાં કાળા ડિબાંગ વાદળો પણ છવાઈ ગયા છે અને સતત દોસ્તો જેમ કે પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જલ્દીથી દોસ્તો જેમ કે બધા એલર્ટ થઈ જાય, કારણ કે વાવાઝોડા સાથે વરસાદ જેમ કે પડવાની મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠાના હું તમને લાઈવ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ અને આકાશમાં પણ તમે જુઓ જેમ કે વાદળો છવાઈ ગયા છે, જેમ કે તાપ પણ એવો પડી રહ્યો છે, ગરમી પણ વધારે પડતી જોવા મળી રહી છે.